ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. કન્યા પૂજનની કથા. મા દુર્ગા આવ્યા ગરીબના ઘરે જમવા. જય મા દુર્ગા. નીરપુર ગામમાં ગરીબ સુધા એના ભાઈ ભાભી સાથે રહેતી હતી. સુધાનો પતિ એક દારૂના હડ્ડામાં કામ કરતો હતો. ત્યાં તેને દારૂ પીવાની લત લાગી ગઈ અને તેને દારૂ પીવાનું શરૂ કરી દીધું. ધીરે ધીરે તેની આ લત વધતી ગઈ અને ધીરે ધીરે તેની બીમારીમાં મૃત્યુ થઈ ગયું. તેના પતિના મૃત્યુ બાદ સુધા તેની 6 વર્ષની દીકરી સાથે તેના પિયરમાં ચાલી ગઈ. હવે તેના ભાઈ ભાભી સાથે રહેવા લાગી. આખો દિવસ કામ કરે છતાં પણ તેના ભાઈ ભાભી સુધાને ખૂબ જ મેણા મારે. સુધા મા દુર્ગાની બહુ મોટી ભક્ત હતી. આમ એક દિવસ સુધા તેની ભાભીને કહે છે, ભાભી, મેં શાક બનાવી દીધું છે, રોટલી આવીને બનાવીશ. પહેલા હું મા દુર્ગાના મંદિરે દર્શન કરીને આવું. આમ કહીને મા દુર્ગાના મંદિરે સુધા દર્શન કરવા ગઈ. હવે આ બાજુ ઘરે તેની નાની એવી 6 વર્ષની દીકરી આંગણામાં રમી રહી હતી. એટલે તેની મામી સુધાની ભાભી દીકરીને કહે છે, એ અનુ, શું અહીં રમી રહી છો? તારી માને તો કંઈ કામકાજ કરવું ન પડે એટલે મંદિરનું બહાનું કાઢીને જતી રહી છે. પણ તમારા મા દીકરીને કંઈ હું નોકર નથી. તારી કામચોર માં મંદિરે ગઈ છે તો શું થઈ ગયું? જા, તું ચૂલા પર જઈને રસોઈ બનાવ. એટલે અનુ બોલી, શું મામી, હું પણ મને તો ચૂલો જગાવતા જ નથી આવડતું. તો તેની મામી બોલી, હું કંઈ ન જાણું, તું હમણાં જા અને બનાવ. હમણાં નહીં શીખે તો ક્યારે શીખીશ? પછી મામી અનુને જબરજસ્તી ચૂલા પાસે રોટલી બનાવવા બેસાડે છે. અનુ ચૂલો જગાવવાની કોશિશ કરે છે, ચૂલો જગાવે છે, પણ એનો હાથ દાજી જાય છે. અનુની મામી બોલી, નખરા ના કર અને જલ્દી જલ્દી રોટલી બનાવ. રોટલી વાંકા ચૂકી નહીં, ગોળ બનાવવાની છે, ગોળ થવી જોઈએ. અનુ રડતા રડતા રોટલી વણે છે. એટલામાં સુધાની ભાભી જે છે પૂનમ, તેની 10 વર્ષની છોકરી હતી. એ છોકરી ત્યાં આવી અને ચૂલા પાસે ઊભી હતી. ચૂલામાંથી આગનું એક તણખું નીકળીને તેના હાથ પર પડ્યું અને રડવા લાગી. એટલે સુધાની ભાભી કહે છે, અરે દીકરી મારી, શું થઈ ગયું? કેટલી વાર કહ્યું છે તું ચૂલા ચોકાથી દૂર રહે. મને ખબર છે ને અનુ, આ બધું તે જાણી જોઈને કર્યું છે, જાણી જોઈને મારી દીકરીને તે દજાડી છે. ઊભી રે અનુ, તને હું બતાવું છું. આમ કહીને લાકડીથી અનુને ખૂબ જ મારી. એવામાં સુધા મંદિરથી ઘરે આવી. સાથે એનો ભાઈ પણ ખેતરથી પાછો આવ્યો હતો. ઘરે ઘરે આવ્યો એટલે પૂનમ કઈ કહે એ પહેલા જ પૂનમ, સુધાની જે ભાભી છે એ પૂનમ એના પતિ સામે રડવા લાગી, પટોળા વેડા કરવા લાગી અને બોલી કે મારી તો કોઈ કિંમત જ નથી આ ઘરમાં. આખો દિવસ ગધેડાની જેમ બસ કામ જ કરું આ ઘરમાં, અને પછી આ બંને મા દીકરીના મેણા ટોણા સાંભળું. સાંભળો, તમને કહી દઉં છું કે આ ઘરમાં કાં તો સુધાબેન અને તેની દીકરી રહેશે અને કાં તો હું અને નેહા રહીશું. આખો દિવસ સુધાબહેન પૂજાનો ઢોંગ કર્યા કરે છે અને ભૂખ ભૂખ કરીને રોજ રોજ સારું સારું ખાવાનું બનાવ્યા કરે છે. મારું અનાજ કરિયાણું બધું પૂરું કરી દે છે. સુધાનો ભાઈ તેની પત્નીની વાતમાં આવી ગયો. મગરમચ્છના આંસુ પાડ્યા પૂનમે, એટલે એનો પતિ એની વાત માની ગયો. તેણે તેની બધી જ વાત સાચી માની લીધી અને તેની બહેનને કહે છે, સુધા બેન, થોડા દિવસ તું માસીના ઘેર ચાલી જા, આમે માસી તને ખૂબ જ યાદ કરે છે. એટલે અનુસુધાની દીકરી બોલી, હા માં, મારે પણ અહીં નથી રહેવું. એ સમયે ઘરની સ્થિતિને જોઈને, માહોલ જોઈને સુધાએ પણ હા પાડી દીધી. સુધા બોલી, સારું ભાઈ, પણ મેં માસીનો આ ઘરનો રસ્તો નથી જોયો, મને નથી ખબર. તેનો ભાઈ બોલ્યો, એમાં શું મોટી વાત છે, તું તારા કપડાં બાંધી લે, તારો સામાન પેક કરી લે, હું તને મૂકવા આવીશ. સુધાએ કપડાનું પોટલું બાંધ્યું અને મા દુર્ગાની હાથમાં મૂર્તિ લીધી અને જંગલના રસ્તે ચાલી નીકળ્યા. સુધા, એની દીકરી અને એનો ભાઈ તેને મૂકવા જાય છે. સુધાનો ભાઈ અડધે સુધી આવ્યો, જંગલના રસ્તે અડધે સુધી ગયો અને બોલ્યો, બહેન, મારે જરૂરી કામ યાદ આવી ગયું છે, એટલે તું આ જંગલના રસ્તે સીધે સીધે ચાલી જજે, તું પહોંચી જઈશ. આમ બોલીને તેનો ભાઈ કિશન ચાલ્યો ગયો ત્યાંથી. સુધાને ખબર પડી જ ગઈ કે તેનો ભાઈ તેને જાણી જોઈને છોડીને ચાલ્યો ગયો. પછી સુધા અને અનુ બંને આગળ ચાલે છે અને સાંજ પડી જાય છે, છતાં પણ જંગલ પૂરું નથી થતું. અનુ બોલી, માં, મને બહુ જ તરસ લાગી છે, મને પાણી પીવું છે. સુધા બોલી, અહીં નદી વહેતી હોય એવો અવાજ આવે છે, ચાલ ત્યાં જઈએ અને પાણી પીએ. બંને મા દીકરી ચાલતા ચાલતા નદી પાસે આવે છે અને પાણી પીને તરસ મટાડે છે. સુધા મા દુર્ગાને પ્રાર્થના કરે છે, હે મા, હે મા દુર્ગા, હું જાણું છું કે મારા ભાઈ ભાભી પર અમે બોજ બની ગયા છીએ, માટે જાણી જોઈને મને મારો ભાઈ અહીં છોડી ગયો છે. હે મા, હવે હું શું કરું? આ દીકરીને લઈને હું ક્યાં જઉં માં? હું શું કરીશ? એટલામાં અનુની નજર એક ઝૂંપડી પર પડી એટલે બોલી, અનુ બોલે છે, માં માં, સામે જો એક ઝૂંપડી છે, ચાલને માં, આપણે ત્યાં જઈએ. સુધા બોલી, હા બેટા, એમ પણ વધારે રાત થઈ ગઈ છે અને એમ પણ આ જંગલમાં વધારે વાર રોકાવું ઠીક નથી, ચાલ અંદર ઝૂંપડીમાં જઈએ.
કદાચ મા દુર્ગાની આ જ મરજી હશે. સુધા એની દીકરી સાથે એ ઝૂંપડીમાં રહેવા લાગી. એ ઝૂંપડી ખાલી હતી, એમાં કોઈ રહેતું નહોતું, માટે દુર્ગામાની મૂર્તિ સ્થાપિત કરી અને ત્યાં પૂજા પાઠ કરવા લાગી અને એ ઝૂંપડીમાં રહેવા લાગી. એ રાત્રે બંને મા દીકરી ભૂખ્યા પેટે જ સૂઈ ગયા. મા દીકરી બીજા દિવસે સવારે અનુ બોલે છે, માં, મને બહુ ભૂખ લાગી છે. સુધા બોલી, તું અહીં રે, હું હમણાં તારા માટે કંઈક ખાવાનું લઈને આવું છું. સુધા જંગલમાં ગઈ, થોડે દૂર ગઈ તો તેને બોરનું ઝાડ દેખાણું, એટલે થોડા બોર તોડીને લાવી. પછી તેણે મા દુર્ગાને થોડો ભોગ લગાવ્યો, અર્પણ કર્યો. પછી એણે થોડા ખાધા અને તેની દીકરીને પણ થોડા બોર દીધા. આમ કરીને પેટ ભર્યું. પછી સુધા જંગલમાં લાકડા કાપવા જાય છે અને તેના સારા એવા ટોપલા ટોપલીઓ બનાવે છે અને પછી દૂર જઈને બજારમાં વેચવા જાય છે. સુધાની ટોપરીઓ બહુ સારી હતી. સુધા જે ટોપલા બનાવતી હતી, નાના મોટા, એ ખૂબ સુંદર બનાવતી હતી એટલે એક એક કરીને તેની પાસે ગ્રાહક આવવા લાગ્યા. આમ થોડા દિવસ વીતી જાય છે અને સુધા હવે કમાઈને તેનું અને તેની દીકરીનું પેટ ભરે છે. એના ગુજરાન એનું ચાલવા લાગ્યું. આ બાજુ સુધાના જવાની સાથે જ કિશનના ખેતર બંજર થઈ ગયા. તેના ઘરમાં ગરીબી આવી ગઈ. કિશન બોલ્યો, પૂનમ, કંઈ સમજાતું નથી, આ બધું શું થઈ રહ્યું છે? હવે ઘર પણ ગીરવે મૂકવાની હાલત આવી ગઈ છે. પૂનમ બોલી કે ખબર નહીં કોની નજર લાગી છે આપણા પરિવારને. હવે તો ઘરમાં ખાવાની પણ કમી થવા લાગી છે. નેહા પણ ભૂખથી તડપી રહી છે. હવે આ ગામમાં આપણું ગુજરાન કરવું બહુ મુશ્કેલ છે. લાગે છે હવે આપણે શહેર જવું પડશે. આપણે આપણું ગુજરાન કરવા માટે શહેર જવું પડશે. કિશોર બોલ્યો, હા, તે સાચું કહ્યું. હું જલ્દી શહેર જવાની વ્યવસ્થા કરું છું. આ બાજુ સુધા જંગલમાં એની દીકરી સાથે રહે છે અને આમ નવરાત્રીનો તહેવાર આવવાનો હતો. સુધાએ તેની નાની એવી ઝૂંપડીને સારી રીતે સફાઈ કરી અને સજાવી. તેમાં બેસીને મા દુર્ગાની સારી રીતે પૂજા કરી, પાઠ કર્યા. સુધાએ પૂરા 9 દિવસ નવરાત્રી કરી. નવમીના દિવસે અન્નુ કહે છે, અરે વાહ માં, આજ તો રસોઈ ઘરમાંથી બહુ સરસ સુગંધ આવી રહી છે હલવાપુરીની. સુધા બોલી, હા બેટા, આજે નવમી છે એટલે મેં મા માટે પ્રસાદ બનાવ્યો છે. કન્યાઓને બોલાવીને તેને જમાડવાના છે. અનુ બોલી, માં, મને પણ ખાવા મળશે ને? સુધા બોલી, હા હા બેટા, તારે જેટલું ખાવું હોય એટલું ખાજે, પણ અત્યારે મારે કન્યા શોધવા જવું પડશે. સુધા બહાર જતી જ હતી કે તેની સામે 9 કન્યા ઊભી હતી અને એ બોલી કે અમને બહુ ભૂખ લાગી છે. આ જંગલના રસ્તેથી અમે બીજા ગામ જઈ રહ્યા હતા, પણ રસ્તામાં અમને બહુ ભૂખ લાગી ગઈ. તમારી ઝૂંપડી દેખાણી એટલે તમારી ઝૂંપડીમાં અમે ખાવા માટે આવ્યા. તમારા ઝૂંપડીમાંથી ખૂબ જ સુગંધ આવી રહી હતી એટલે અમે વિચાર્યું કે અહીં જઈને જમી લઈએ. સુધા બોલી, હા હા, તમે અંદર આવો.
હું તમને મા દુર્ગાનો પ્રસાદ ખવડાવું છું. પછી સુધાએ નવ કન્યાનું પૂજન કર્યું, મા દુર્ગાને ભોગ લગાવ્યો. સુધાની ભક્તિથી પ્રસન્ન થઈને મા દુર્ગા તેના અસલ રૂપમાં આવી ગયા. એ નવ છોકરીઓ બીજું કોઈ જ નહીં, મા નવદુર્ગા હતા. એ એમના અસલ રૂપમાં આવી ગયા. આ જોઈને સુધા ભાવ વિભોર થઈને ખૂબ જ રડી અને બોલી, હે માં, તમારા દર્શન કરીને હું ધન્ય થઈ ગઈ, મારું જીવન સફળ થઈ ગયું માં. મા દુર્ગા બોલ્યા, આજથી તને ક્યારેય કોઈ જ વસ્તુની કમી નહીં રહે સુધા. આટલું બોલીને માં અંતર્ધ્યાન થઈ ગયા અને સુધાની નાની એવી ઝૂંપડી એ એક મોટા આલીશાન ઘરમાં બદલાઈ ગઈ. હવે એ મા દીકરી બંને ખુશી ખુશીથી રહેવા લાગ્યા. મા દુર્ગાની કૃપાથી બધા દુઃખ એના દૂર થઈ ગયા. બોલો મા દુર્ગાની જય. કન્યા પૂજનની બીજી કથા. આપણા હિન્દુ ધર્મમાં કન્યા પૂજનનું બહુ મહત્વ છે. જે પણ ભક્ત સાચા મનથી નવરાત્રિના વ્રત તથા કન્યા પૂજન કરે છે તો એ ભક્ત પર મા દુર્ગાની વિશેષ કૃપા રહે છે. કહેવાય છે કે મા વૈષ્ણવીના ભક્ત શ્રીધરને કોઈ સંતાન ન હતું, તો મા દુર્ગાએ વૈષ્ણવીનું રૂપ લીધું અને શ્રીધરના ઘરે દુઃખ એના દૂર કર્યા તથા મા વૈષ્ણોદેવીના કૃપાથી શ્રીધરના ઘરે કન્યાનો જન્મ પણ થયો. જમ્મુ કટલાથી 2 કિલોમીટર દૂરી પર હંસાલી ગામમાં એક બ્રાહ્મણ રહેતા હતા, જે મા દુર્ગાના પરમ ભક્ત હતા. શ્રીધરને કોઈ સંતાન ન હતા, માટે એ અને તેની પત્ની બહુ દુઃખી રહેતા. શ્રીધર અને તેની પત્ની કેટલા વર્ષથી મા દુર્ગાની નવરાત્રી વ્રત કરતા, કન્યા પૂજન કરતા, પણ એ બહુ નિરાશ હતા કે અત્યાર સુધી માતા દુર્ગાએ એમની મનોકામના પૂરી ન કરી. પણ આ વખતે શ્રીધરે વિચારી લીધું હતું કે માને મનાવીને જ રહેશે. શ્રીધરની પત્ની બોલી, સાંભળો, તમે આખી નવરાત્રી કંઈ ખાધા વગર વિતાવી છે, તમે બહુ નબળા પડી ગયા છો. કાલે કન્યા પૂજન છે, આપણે કાલની તૈયારી કરવાની છે. થોડું ખાઈ લો તો શરીરમાં થોડી શક્તિ આવે, તાકાત આવે. શ્રીધર કહે છે, ના સુલોચના, મેં આ વખતે વિચારી લીધું છે, નક્કી કર્યું છે કે જ્યાં સુધી મા દુર્ગા મને આશીર્વાદ દેવા નહીં આવે ત્યાં સુધી હું કંઈ પણ નહીં જમું. ભક્ત શ્રીધરની પોકાર સાંભળીને માતા દુર્ગાથી રહેવાયું નહીં અને પછી બીજા દિવસે શ્રીધર અને સુલોચના એ કન્યા પૂજન કર્યું તો માતા વૈષ્ણોદેવી બધી જ કન્યાઓના વચ્ચે જઈ બેસી ગયા. જ્યારે બધી જ કન્યાઓ પ્રસાદ લઈને ચાલતી થઈ ત્યારે તે કન્યા ત્યાં જ બેઠી રહી. કન્યાએ પ્રસાદ ન લીધો. આ જોઈને શ્રીધર અને સુલોચના આશ્ચર્યચકિત થઈ ગયા. શ્રીધર બોલ્યો, હે દેવી કન્યા, શું થયું? તમે પ્રસાદ કેમ ન ખાધો? તે કન્યા બોલી, પંડિતજી, તમે પણ ક્યાં ખાધું છે? તમે પણ કેટલા દિવસથી ભૂખ્યા છો? એ નાની પ્યારી મુસ્કાનવાળી કન્યાના કરુણ ભાવ જોઈને શ્રીધરની આંખમાં આંસુ આવી ગયા અને તે પ્રસાદ ખાય છે. એ કન્યા પણ પછી પ્રસાદ ખાય છે. શ્રીધર બોલ્યો, મેં તમારા કહેવાથી જ ખાઉં છું, પરંતુ હું ઈચ્છતો હતો કે માતા મારા ઘરે આવે અને મને દર્શન આપે. તો એ કન્યા બોલી, બ્રાહ્મણ દેવ, હું પણ મા દુર્ગાનું જ સ્વરૂપ છું, માનું સ્વરૂપ છું. તમે એમ માની લો કે હું સ્વયં મા દુર્ગા છું. તમારા ઘરે આજે કન્યા પૂજનમાં આવીને મને ખૂબ પ્રસન્નતા થઈ છે. હવે હું તમને એક કાર્ય કહું, હવે હું તમને એક કાર્ય દઈને જવા માંગુ છું, તમે કરશો ને? તમે એ સમજો કે આ કાર્યમાં દુર્ગા માની જ ઈચ્છા છે, દુર્ગા માની આજ્ઞાથી જ થશે. શ્રીધર કહે છે, હા હા, કેમ નહીં? તમે પણ મા દુર્ગાનું સ્વરૂપ છો. તમે કૃપા કરીને કહો મારે શું કરવાનું છે? એટલે એ કન્યા બોલી, કાલે તમે મારા નામનો ભંડારો કરજો અને આખા ગામમાં ભંડારાનું નિમંત્રણ દેજો, અને હા, ભંડારામાં ભૈરવનાથને બોલાવવાનું ભૂલશો નહીં. શ્રીધર કહે છે, હા દેવી. શ્રીધર કહે છે, હા દેવી. કન્યા, તમે પણ આવશો ને કાલે જમવા? કન્યા બોલી, હા બ્રાહ્મણ દેવ, હું પણ જરૂર આવીશ. આમ કહીને તે કન્યા ત્યાંથી ચાલી ગઈ. એ મા દુર્ગા સાક્ષાત હતા. શ્રીધર માતા દુર્ગાની આજ્ઞા માનીને આખા ગામમાં ભંડારાનો સંદેશ આપીને આવે છે. લોકો હેરાન હતા કે શ્રીધર તો ગરીબ છે, એના પાસે તો એટલું ધન પણ ક્યાં છે, તો પણ એ આખા ગામનો ભંડારો કેવી રીતે કરે છે? લોકોએ નિમંત્રણ તો સ્વીકાર કરી લીધું, પણ ગુરુ ભૈરવનાથ જે ક્યારનાય શ્રીધરની પાછળ પડ્યા હતા, શ્રીધરની વાત સાંભળીને હસવા લાગ્યા. ભૈરવનાથ કહે છે, શું કહ્યું? તમે મને ભોજનનું નિમંત્રણ દેવા આવ્યા છો? અરે, ઇન્દ્ર પણ મને ભોજન નથી કરાવી શકે એમ, તો તમારા જેવા તુચ્છ પ્રાણી મને શાનું ભોજન ખવડાવશે? મને તૃપ્ત કરવું એટલું સરળ નથી, પણ આ ભંડારાની સલાહ તમને આપી કોણે? શ્રીધર કહે છે, એક દિવ્ય કન્યાએ, જે અમારા ઘરે કન્યા પૂજનમાં આવી હતી. એણે કહ્યું કે તું મારા નામનો તારા ઘરે ભંડારો કરાવ, અને એવું પણ કહ્યું કે દેવી માની કૃપાથી તારો ભંડારો પરિપૂર્ણ થશે અને તારી બધી મનોકામના પૂરી થશે. શ્રીધરના મોઢેથી દિવ્ય કન્યાની વાત સાંભળીને ગુરુ ભૈરવનાથના મનમાં એ કન્યાને જોવાનો અને તેને મળવાનો વિચાર આવ્યો અને તેણે ભંડારાનું આમંત્રણ સ્વીકારી લીધું. હા કહી. આગલા દિવસે ગામના બધા લોકો ધીરે ધીરે કરીને શ્રીધરના ઘરે ભંડારા માટે પહોંચી ગયા. સુલોચના બોલી કે સાંભળો, પેલી નાની કન્યા જે આવી હતી એ ક્યાં ગઈ? બધા ગામવાળા તો આવી ગયા છે, એ કન્યા હજી આવી નથી, એનો કંઈ ખબર નથી. ધીરે ધીરે ગામના લોકો જમવા બેસતા જતા હતા અને એ જે જગ્યા પર બેસતા હતા, જે સ્થાન હતું, એ તેની આપમેળે મોટું થતું થતું જતું હતું. આ બધો મા દુર્ગાનો ચમત્કાર હતો. શ્રીધર અને સુલોચના માને ધન્યવાદ કહે છે. માના ચમત્કારથી ભંડારામાં તેની આપોઆપ વ્યંજન તૈયાર થઈ જતા હતા. મા દુર્ગાએ કન્યાના રૂપમાં ત્યાં આવ્યા, પણ ભૈરવનાથ એના સ્વભાવ અનુસાર ભોજનમાં માંસાહાર એટલે કે માંસ મંદિરા માંગે છે, પણ કન્યાના રૂપમાં મા દુર્ગા તેને આ બધું આપવાની ના કહે છે. ભૈરવનાથ એ દિવ્ય કન્યાથી એનો પરિચય માંગે છે અને તેનો હાથ પકડી લે છે, હાથ પકડીને લઈ જાય છે. એટલામાં મા દુર્ગા ત્યાંથી અંતર ધ્યાન થઈ જાય છે અને શ્રીધરના ઘરે તેમના ચરણ પગલા છોડી દે છે. ભૈરવનાથ મા દુર્ગાની પાછળ પાછળ જાય છે. મા દુર્ગા આગળ વધી રહ્યા હતા અને ભૈરવનાથ તેની પાછળ. મા દુર્ગા તેમના બાણથી ત્યાં જળની ધારા પ્રગટ કરે છે. આ જળધારા બાણ ગંગા કહેવાયા. આ જળથી માએ તેમના વાળ ધોયા હતા, માટે આ ગંગાને બાલગંગા પણ કહે છે. માએ જ્યાં વિશ્રામ કર્યો તેના ચરણ પાદુકા કહે છે. પછી મા દુર્ગા દેવી ચંડીનું વિરાટ રૂપ લઈને ભૈરવનાથની સામે પ્રગટ થયા. ભૈરવનાથનો અહંકાર હજી પણ કંઈ તૂટ્યો ન હતો. જેવો એ મા દુર્ગા તરફ એની માયાવી શક્તિ ફેંકવા લાગે છે તો મા દુર્ગા એના ત્રિશૂલથી ભૈરવનાથનું માથું કાપી નાખે છે. ભૈરવનાથનું માથું જ્યાં પડ્યું એ સ્થાન આજે પણ ભૈરવ મંદિરના નામથી પ્રસિદ્ધ છે. ભૈરવ કહે છે, માં, એ માં, મને ક્ષમા કરો. માં, મેં અહંકારમાં આવીને તમારી શક્તિને ન ઓળખી. હે મમતામય કરુણામય માં, મારો અંત આવી રીતે થયો તો સંસારમાં મને નફરતની ઘૃણાથી દ્રષ્ટિએ બધા જોશે. માં, મને એવું વરદાન આપો કે સંસાર અમને ઘૃણાની દ્રષ્ટિથી ન જોવે. મારા પર દયા કરો માં. માં બોલ્યા, ભૈરવનાથ, તે મને અંતમાં તારા અંત સમયે મને માં કહીને પોકારી છે, માટે હું તને વરદાન આપું છું કે જે પણ ભક્ત વૈષ્ણોદેવીની યાત્રા પર આવશે તેને ભૈરવ મંદિરના દર્શન જરૂર કરવા પડશે, તો જ એની યાત્રા પૂરી ગણાશે. આજથી ભૈરવ મંદિર પૂરા વિશ્વમાં વિખ્યાત થશે. ત્યારબાદ મા દુર્ગા વૈષ્ણોદેવીના રૂપમાં પિંડ સ્વરૂપે ત્યાં ત્રિકુટ પર્વત પર મહાલક્ષ્મી, મહાકાલી અને મહાસરસ્વતી ત્રણ પિંડીઓના સ્વરૂપમાં વાસ કરે છે. આ તરફ શ્રીધર ભૂખ્યો તરસ્યો મા દુર્ગાને પોકારી રહ્યો હતો. મા દુર્ગા તેને દર્શન આપે છે અને શ્રીધરની મનોકામના પૂરી કરે છે. ત્યારબાદ શ્રીધરના ઘરે એક નાની એવી કન્યાનો જન્મ થાય છે. કહેવાય છે કે જે પણ ભક્ત સાચા મનથી દેવી દુર્ગાની પૂજા કરે છે તથા નવરાત્રી વ્રત અને કન્યા પૂજા કરે છે વિધિ વિધાનથી, તો મા દુર્ગા તેની બધી જ મનોકામના પૂરી કરે છે અને ભક્તોની જોડી ખુશીઓથી ભરી દે છે. જય મા દુર્ગા. કન્યા પૂજાની ત્રીજી કથા. એક સમયની વાત છે. એક શહેરમાં સુનીતા એના દીકરા સુમિત સાથે અને વહુ નેહા સાથે રહેતી હતી. સુનીતાનો દીકરો નોકરી કરતો હતો. પૈસાની કોઈ કમી ન હતી, પણ છતાંય સુનીતા બહુ જ કંજૂસ. સુમિત એનો બધો જ પગાર સુનીતાને દેતો હતો. એક દિવસની વાત છે. નેહાએ તેની સાસુને કહ્યું, માજી, નવરાત્રીનું વ્રત છે, તમે કંઈ ફળ ફ્રૂટ લાવી દેજો ને, મંગાવી લો ને. સુનીતા બોલી, બહુ, જો તારાથી ભૂખ્યું ન રહેવાતું હોય ને તો વ્રતનો કોઈ ઢોંગ ન રચ. વ્રતનો ઢોંગ કરવાની જરૂર નથી. ખબર છે તને મારો છોકરો કેટલી મહેનત કરીને પૈસા કમાય છે અને તેને વ્રતમાં પણ ફળ ખાવા છે તારે? તને ખબર છે ફળ કેટલા મોંઘા આવે છે? નેહા બોલી, પણ માજી, ફળાહાર તો બધા જ કરે છે વ્રતમાં. સુનીતા બોલી, હું કંઈ જ નથી માંગવાની. આનાથી તો સારું છે તું કાલનું વધેલું ખાવાનું ખાઈ લે, કાલનું ભોજન જમી લે. નેહા ચૂપચાપ પોતાના રૂમમાં ચાલી ગઈ. સાંજે નેહા પોતાના પતિને બધી જ વાત કહે છે. સુમિત બોલે છે, માં, તું પણ કમાલ કરે છે. થોડા ફળ મંગાવી દે તો શું થઈ જાય આમાં? આપણી પાસે પૈસાની ક્યાં કમી છે? તો પણ તું હંમેશા કેટલી કંજૂસી કરે છે. સુનીતા બોલે છે, હું આ ઘર છોડીને ચાલી જાઉં છું, પછી તમે બંને પૈસા લૂંટાવતા રહેજો. આમ કહીને સુનીતા ચાલતી થાય છે. આ જોઈને નેહા બોલે છે, માજી, ઊભા રહો, તમે જેમ ઈચ્છો છો એ રીતે ખર્ચો કરો. સુમિત કહે છે, સુમિત પણ કહે છે, માં, તું બેકારમાં જ ગુસ્સે થઈ ગઈ. મેં તને ઘર છોડીને જવા થોડું કહ્યું હતું. મેં તને ઘર છોડીને જવાનું નથી કીધું. સુનીતા કહે છે, ઠીક છે, ઠીક છે, પણ આ ઘરમાં બધું જ મારા હિસાબથી ચાલશે. 2 દિવસ પછી નેહા સુનીતા પાસે જાય છે. નેહા કહે છે, માજી, કાલે નવમી છે, આપણે કન્યા પૂજન કરવાનું છે. તમે મને થોડા પૈસા આપી દો, હું બજારમાંથી પ્રસાદ બનાવવાનો સામાન લઈ આવું છું.
સુનીતા કહે છે, વહુ, કન્યાઓને ખાવાનું ખવડાવવાથી શું થશે? કન્યા ભોજન કરાવવાથી શું થઈ જશે? એક કામ કર, તું કન્યાઓનું પૂજન કરી એમને બે બે રૂપિયા આપી દેજે. કન્યાઓને સમજાવી કઈ મોટી વાત નથી. નેહા સુનીતાથી કોઈ દલીલ નથી કરતી, બહેસ નથી કરતી અને ચૂપચાપ તેના રૂમમાં ચાલી જાય છે અને પોતાના રૂપિયાથી બધો જ સામાન લઈ આવે છે. બીજા દિવસે સુમિતને પણ રજા હતી. નેહા સવારે રસોઈમાં પ્રસાદ તૈયાર કરે છે. સુનીતા કહે છે, વહુ, આ રસોઈ ઘરમાંથી દેશી ઘીની સુગંધ કેમ આવે છે? તું શું બનાવે છે દેશી ઘીમાં? નેહા બોલે છે, માજી, લાપસી બનાવું છું. સુનીતા બોલી, દેશી ઘી હું મારા દીકરાના ખાવા માટે લઈને આવું છું, લાપસી બનાવવા માટે નથી લાવતી. અને તું મારા દીકરા માટે ખાવા લાવું છું અને તું લાપસી બનાવે છે? નેહા બોલી, ના ના માજી, કન્યા પૂજન માટે લાપસી બનાવી છે. આ પૂજન કરીને કન્યાઓને ખાવાનું ખવડાવવાનું છે. સુનીતાએ કહ્યું, મેં તને ના પાડી હતી ને, તોય તું સામાન લઈ આવી. નેહા બોલી, ના ના માજી, હું મારા પૈસાથી લાવી છું, તમે ચિંતા ન કરો. સુનીતા કહે છે, ઠીક છે, પણ ખાવાનું કન્યાઓને હું જ પીરસીશ. જો તું પીરસીશ તો બધું ખતમ થઈ જશે. સુમિત અને નેહા આ વાત સાંભળીને બહુ દુઃખી થઈ જાય છે. તે પહેલેથી જ તેમની માતાની કંજુસાઈથી પરેશાન હતા, દુઃખી હતા, પણ કન્યાઓના ખાવામાં કંજૂસીથી તે વધારે હેરાન પરેશાન થઈ ગયા. પછી આખા પરિવારે સાથે બેસીને માતાની પૂજા કરી. પૂજા પછી નેહાએ થોડીવાર માટે માતા દુર્ગાની સામે બેસીને પ્રાર્થના કરી અને બોલી, હે માં, અમારી ભૂલચૂક થઈ ગઈ હોય તો ક્ષમા કરજો. મારી સાસુનું હૃદય પરિવર્તન કરી દો માં, જેથી એ આ કંજૂસી છોડી દે. થોડી વાર પછી નવ કન્યા ભોજન માટે આવી જાય છે. સુનીતા પોતાના હાથોથી બધાને ખાવાનું પીરસે છે અને તે બહુ જ ઓછું ખાવાનું બધાને આપે છે. સુમિત કહે છે, માં, આ ખાવાનું તો બહુ જ ઓછું છે, આવું ન કર માં, થોડું તો સારી રીતે કન્યાઓને ખાવાનું પીરસ. સુનીતા બોલે છે, તું ચૂપ રે, કઈ જરૂર નથી, જો એને વધારે જોતું હશે ને તો જાતે માંગી લેશે. સુમિત અને નેહા શાંતિથી ચૂપચાપ કન્યાઓને ખાવાનું ખાતા જોઈ રહે છે. બધી જ કન્યાઓ ખાય જમી લે છે, ભોજન જમી લે છે. એમાંથી એક કન્યા હજી પણ જમવાનો બેઠી હતી.
કન્યા બોલી, માજી, શું તમારા ઘરે ખાવાનું ઓછું બન્યું છે? મને તો ખૂબ ભૂખ લાગી છે, મારે હજી ખાવું છે. નેહા તેને ફરી પૂરી લાપસી એને પીરસે છે. સુનીતા બોલી, ખાવાનું તો ખૂબ જ છે, પણ બેકાર માટે નથી, જેટલું જોઈએ તેટલું જ લેવાનું, એઠું ન મૂકતી. તે કન્યા બધું જ ખાવાનું જેટલું બનાવ્યું બધું જ જમી લે છે અને પછી તે વધારે ખાવાનું માંગે છે. નેહા તેને જેટલી બધી વાર આપે પીરસે એ બધું જ ખાઈ જતી. આ જોઈને સુનીતા ખૂબ જ હેરાન થઈ જાય છે. ધીરે ધીરે એ કન્યા બધું જ ભોજન ખાઈ લે છે. જ્યારે બધું જ ખાવાનું ભોજન ખતમ થઈ ગયું, પૂરું થઈ ગયું, તો તે કન્યા બોલી, હજી પણ મને ખૂબ ભૂખ લાગી છે, મારી ભૂખ હજી મટી નથી, મને હજી વધારે ખાવાનું જોઈએ. સુનીતા કહે છે, હવે તો બધું જ ખાવાનું પણ ખતમ થઈ ગયું છે, હજી કેટલું ખાવું છે તારે? કન્યા બોલી, પણ તમે લોકોએ તો કન્યા પૂજન કર્યું છે ને, ભરપેટ ભોજન તો કરાવવું જ પડશે, ત્યારે જ તો મા દુર્ગા પ્રસન્ન થશે. તમે લોકો કન્યાને ભૂખી મોકલી દેશો તો માતા રુષ્ટ થઈ જશે. નેહા જલ્દીથી પાછું બીજું ખાવાનું તૈયાર કરે છે. સુનીતા કહે છે, વહુ, મેં તને એટલે ના પાડી હતી કે કન્યાઓને ભોજન ન ખવડાવ. હવે તો લાગે છે કે આપણા ઘરનો બધો જ રાશન કરિયાણું ખતમ થઈ જશે, પૂરું થઈ જશે. આ સાંભળીને તે કન્યા બોલી, માજી, કંજૂસી છોડીને પૂજા કરો, દેવી માના પ્રસાદમાં કંજૂસી ન કરો. સુનીતા બોલી, ચૂપ રે, ચૂપચાપ ખાવાનું ખા અને તારા ઘરે જા. નેહા તેને વધારે ખાવાનું લાવીને આપે છે, જેને ખાઈને કન્યા ઊભી થઈ જાય છે. કન્યા કહે છે, ખાવાનું તો થઈ ગયું, પેટ ભરાઈ ગયું, હવે કન્યાને દક્ષિણા તો દો. કંજૂસ દાદી, દક્ષિણા તો આપો. સુનીતા આ સાંભળીને કહે છે, લે ભગવાન, હવે આને પૈસા પણ જોઈએ છીએ. ત્યારે સુમિત તે કન્યાને પૈસા દે છે. સુમિત અને નેહા તે કન્યાને પગે લાગે છે અને તેના આશીર્વાદ લે છે. કન્યા કહે છે, અરે દાદી, તમે પણ પગે લાગો મને, હું તમને પણ આશીર્વાદ આપીશ. આ સાંભળીને સુનીતા બે મનથી મન વગરની પગે લાગે છે. તે કન્યા સુનીતાના માથા ઉપર હાથ મૂકે છે. તેના હાથ મૂકવાની સાથે જ સુનીતાની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તે કન્યાને પગે પડી ગઈ. સુનીતા કહે છે, માં, મને માફ કરી દો, મારો કંજૂસ સ્વભાવ, મારા કંજૂસીના કારણે મેં તમારું અપમાન કર્યું, પણ તમારા પગ સ્પર્શ કરવાથી મારા મનમાંથી બધા જ પાપ મટી ગયા. તે કન્યા બોલે છે, હું તો એક સાધારણ કન્યા છું. સુનીતા કહે છે, ના, તમે સાધારણ નથી, તમે સાક્ષાત મા દુર્ગાનું સ્વરૂપ છો. પછી તે કન્યા તેમને આશીર્વાદ દઈને ત્યાંથી ચાલી જાય છે. સુનીતાનું મન હવે બદલાઈ ગયું હતું અને તે બધું જ છોડીને માતાની ભક્તિમાં લાગી ગઈ હતી. તો મિત્રો, આ હતી કન્યા પૂજનની કથા.
કન્યા પૂજન કરો એટલે માં જરૂર આપણા ઘરે જમવા આવે છે. તો નવરાત્રિમાં શ્રદ્ધા અને ભાવથી કન્યા પૂજન કરજો. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં મા દુર્ગાનું નામ જરૂર લખજો. વિડીયોને શેર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Thank you.